હવે જ્યારે તમારા લોકોનું નીટ બે હજાર ચોવીસનું ગઈકાલે પેપર પૂરું થયું એ પછી એકને એક વાત છે સતત સોશિયલ મીડિયામાં રિપીટ કરવામાં આવે છે કે ભાઈ નીટ બે હજાર ચોવીસનું જે પેપર છે એ ઇન્સ્ટાગ્રામ ઉપર ચાર અને ત્રેવીસ મિનિટે છે એ મુકાઈ ગયું હતું. તો આજના વિડીયોમાં તમને સંપૂર્ણ સત્ય શું છે, તમારે આનાથી કઈ રીતે બચીને રહેવાનું છે, આના વિશે એનટીએ દ્વારા શું કહેવામાં આવ્યું છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. આ વિડીયોને જોઈ લેશો એટલે આજે લીકના તમામે તમામ ડાઉટ છે એનું સોલ્યુશન થઈ જશે. સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ છે એના વિશે માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશન પ્રક્રિયા થાય છે, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, બીએસસી હોય, વેટરનરી હોય, તો એની જે સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આ ચેનલમાં આપવામાં આવે છે. હવે તમારી પરીક્ષા પૂરી થઈ ગઈ છે, તમારે કોલેજ કઈ રીતે પસંદ કરવી જોઈએ, ફી પ્રમાણે કઈ રીતે ગોઠવવી જોઈએ, સંપૂર્ણ માહિતી છે એ આ ચેનલમાં આપવામાં આવે છે. એટલે આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને તમારે લોકોને એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટ માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે મોટાભાગના લોકો છે એ યુટ્યુબમાં એ જ સર્ચ કરે છે. જે તમે ખાલી નીટ બે હજાર ચોવીસ એટલું લખો તો તમારી સામે ઘણા બધા ઓપ્શન ઓપન થાય છે કે ભાઈ પેપર લીક થયું ને આમ થયું ને તેમ થયું ને હવે કે નીટની પરીક્ષા છે એ બીજી વાર લેવાશે કે શું, એમાં ને એમાં તમે અત્યારે અત્યારે તમારો સમય છે એ બરબાદ કરો છો. તો તમને એ જ કહેવાનું છે કે હવે તમારી પરીક્ષા પૂરી થઈ ગઈ છે તો તમારે લોકોનું એક કોન્સન્ટ્રેશન એ જ હોવું જોઈએ કે ભાઈ તમારે એટલા માર્ક્સ થાય છે, તમારા કટ ઓફ મુજબ તમને કઈ કોલેજમાં મળે છે, એ કોલેજમાં લેવું છે કે નથી લેવું, તમારે નીટમાં ડ્રોપ લેવો છે કે શું છે, તમારે કેટલા સ્થળની દૂર છે, કોલેજની માહિતી એ હવે મેળવવાની હોય. એવી ચેનલ હોય તો એમાં તમારે વ્યવસ્થિત રીતે ધ્યાન આપીને માહિતી મેળવવાની હોય. એની જગ્યાએ તમે અત્યારે મોટાભાગના એ સર્ચ કરો કે નીટ બે હજાર ચોવીસ લીક થયું કે નહીં, તો એનટીએ આ બાબતે શું કહે છે એ તમે જોઈ લો. હવે એનટીએ દ્વારા છે આ પોસ્ટ રિલીઝ કરવામાં આવી છે. એ પોસ્ટ તમને શું કહેવા માંગે છે કે આમાં શું કીધું છે કે this is regarding, આ પોસ્ટ કેના માટે છે કે ભાઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જ્યાં નીટ બે હજાર ચોવીસ જે એક્ઝામ યોજાઈ પાંચ મેના રોજ, એના દ્વારા છે એ કેટલાક પ્રકારના છે એ પરસેપ્શન ક્લિયર કરવામાં આવ્યા છે, એટલે એના ઉપર વાંધા ઉઠાવવામાં આવ્યા છે કે ભાઈ પેપર છે એ લીક થઈ ગયું છે, આપણે એક્ઝામ પહેલાં જ છે એ લીક થઈ ગયું છે. તો આ બધું જે માહિતી કોના માટે આપવામાં આવે છે? પેરેન્ટ્સ, ટીચર અને બાકીના જેટલા વ્યક્તિઓ જોડાયેલા છે એમના માટે છે આ સૂચના આપવામાં આવી છે. હવે પેલું એ લોકોએ શું કીધું છે કે neet ug બે હજાર ચોવીસની જે પરીક્ષા છે એ સક્સેસફુલી યોજવામાં આવી છે. ચાર હજાર સાતસો પચાસ સેન્ટર ઉપર યોજી હતી અને પાંચસો ને એકોતેર સિટી છે એના ઉપર યોજી હતી, ઇન્ક્લુડિંગ ચૌદ સિટી ઓફ એબ્રોડ, એટલે કે વિદેશમાં પણ પાંચ મેના રોજ છે એ આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ક્લિયર? પછી બીજું શું કીધું છે કે ઇટ આપણે કહેવાય બીજા મુદ્દામાં તમને એમ કીધું છે કે એનટીએ છે એ સિક્યુરિટી પ્રોટોકોલ અને સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ જે પ્રોસિજર હતી, તો એમ એમાંથી પણ એ લોકો એવું કહે છે કે પેપરના જે લીક છે એ તમારું કમ્પ્લીટલી બેઝલેસ છે. એટલે બીજા મુદ્દામાં એ ટૂંકમાં એમ જ કહેવા માંગે છે કે જે એનટીએનું જે સિક્યુરિટી છે અને જે પ્રકારની જે પ્રોસિજર છે એના એમાં એવું છે કે એ લોકો એમ તમને વખોડે છે ટૂંકમાં કે ભાઈ પેપરના જે લીકના જે તમારા જે કમ્પ્લીટલી જે છે એ પાયા વિહોણા છે. આક્ષેપ જે કરવામાં આવે છે એ કેવા છે? તો કે ભાઈ પાયા વિહોણા છે. પછી એણે કીધું છે કે જ્યાંથી ક્વેશ્ચન પેપર છે એ તમારું લીક થયું, તમારે એમ તમે કહેતા હતા ને કે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ચાર ને ત્રેવીસે એક પેપર લીક થઈ ગયું હતું ને આમ થયું ને ઇન્સ્ટાગ્રામમાંથી યુટ્યુબમાં વાયરલ થઈ ગયું ને, તો એમાં શું કીધું કે એનટીએ એ વાત નોટિસ કરી છે કે એ સેન્ટર જ્યાંથી પેપર લીક થયું ત્યાં પરીક્ષા શરૂ થઈ, ત્યાંથી પરીક્ષા પૂરી થઈ, ત્યાંથી અંદરનો કોઈ આપણે જે અંદરના વ્યક્તિ છે એ બહાર ગયા હતા, પણ બહારનો વ્યક્તિ કોઈ પણ અંદર આવ્યો નથી, એટલે કે પેપર લીક થયું એમ કહેવાય નહીં. એ લોકોએ સીસીટીવી ચેક કર્યા અને સીસીટીવીમાં શું સામે આવ્યું કે જેટલા લોકો અંદર હતા, પરીક્ષા કેન્દ્રની અંદર હતા, એ લોકો બહાર ગયા હતા, પણ બહારથી કોઈ લોકો એક પણ વ્યક્તિ છે એ પરીક્ષાના સમય દરમિયાન અંદર આવ્યો નથી. ક્લિયર થઈ ગયું? પછી ત્રીજામાં શું કીધું છે કે એમાં એક બીજું છે કે ભાઈ ક્વેશ્ચન પેપર છે એ આમાં શું કીધું છે કે અમુકને ક્વેશ્ચન પેપર છે એ બદલાઈ ગયા હતા. ક્લિયર? કે અમુકને હિન્દી મીડિયમનું પેપર આવી ગયું ને આ થયું ને તે થયું. એક જે કિસ્સો થયો હતો કે ભાઈ રાજસ્થાનની અંદર છે એ થયું તો કે ભાઈ કેટલાક વિદ્યાર્થીઓ હતા એ ક્વેશ્ચન પેપર લઈને છે એ બહાર આવ્યા હતા અને એને થોડો ઘણો વિરોધ નોંધાવ્યો હતો. તો આમાં શું કીધું એ જ પ્રમાણે કે there is no way any external person, કે એક પણ વ્યક્તિ છે અથવા તો એજન્સીનો કોઈ પણ વ્યક્તિ સેન્ટરની અંદર નહોતો ગયો જ્યારે પરીક્ષા ચાલુ થઈ એ પછી. ક્લિયર થઈ ગયું? તો ચોથું શું કીધું છે? All other photograph of question paper circulating in social media have no relation the actual examination question paper has been આપણે કહેવાય કે એડમિનિસ્ટ્રેટેડ. એટલે કે એમ એ લોકો એમ કહે છે કે જે પેપર છે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે એની સાથે કંઈ સંબંધ નથી. એટલે એનટીએ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે તમારા લોકોનું પેપર હતું અને જે લીક થયું એની વચ્ચે છે એ કોઈ પણ પ્રકારનો સંબંધ છે એ નથી. હવે આમાં શું કીધું છે પાંચમા મુદ્દામાં કે having mention the above there are have been cases, એમાં શું કીધું છે તો કે એ આપણે કહેવાય કે impersonation where strict action has been taken, કે કેન્ડિડેટે જે પ્રકારે વર્તન કર્યું તો એમના વિરુદ્ધ છે એ પગલાં લેવામાં પણ આવ્યા છે. પણ છઠ્ઠામાં શું કીધું છે કે in addition to the above N T A છે એ also conduct post exam data analysis. એ લોકોએ છે એ આખે આખું ડેટાનું એનાલિસિસ કર્યું અને પછી એ પ્રમાણે જે હશે, માની લો કે જે વ્યક્તિ ગુનેગાર સાબિત થાય છે તો એ વ્યક્તિને પરીક્ષામાં ન બેસવા દેવા તથા જે ડૉક્ટરની પરીક્ષા છે એ આ નથી આપવા દેવાનું એવું એમાં કીધું છે. સાતમા નંબરમાં શું કીધું છે તો neet ug બે હજાર ચોવીસ છે એ કે હાઈએસ્ટ રજિસ્ટ્રેશન થયા હતા અને બધી જગ્યાએ છે એ પરીક્ષા છે એ લેવાની હતી.
ક્લિયર? દસ લાખ મેલ સ્ટુડન્ટ હતા અને તેર લાખ છે એ ફિમેલ સ્ટુડન્ટ હતા. એના પછી શું કીધું છે કે નીટ બે હજાર ચોવીસ છે ઇન્વોલ્વ મોર ધેન છસો સેન્ટર, છસો સેન્ટર હતા. સિટી લેવલે પાંચ હજારથી ઉપર છે એ આપણે કહેવાય કે સેન્ટર સુપરિન્ટેન્ડન્ટ હતા અને તેમનો સ્ટાફ છે આખે આખો વ્યવસ્થિત રીતે છે એ આમાં વર્ગો હતો. એટલે કે એનો મતલબ શું કહેવા માંગે છે કે બધા લોકોએ છે આના પાછળ ખૂબ મહેનત કરી હતી. એટલે આમાં ટૂંકમાં એ લોકો શું કહેવા માંગે છે કે તમારે લોકોને જે સોશિયલ મીડિયામાં પેપર લીક થયું આ થયું એવી વાતોમાં કોઈ પણ પ્રકારના વાલી છે, વિદ્યાર્થી છે કે ટીચર છે, એણે આવવાનું નથી. ક્લિયર થઈ ગયું? એટલે આ રીતે એ લોકોએ એનટીએ સાફ સાફ મના કર્યો છે, એટલે કે સાફ સાફ છે એ ના પાડી છે કે અમારું જે પેપર છે એ એક પણ પ્રકારનું લીક થયું નથી અને નીટની એક્ઝામ કોઈ પણ સંજોગોમાં સેકન્ડ વાર લેવામાં આવશે નહીં. ક્લિયર થઈ ગયું? અને આની ઉપરથી હું પણ તમને લોકોને એક સલાહ આપું છું કે હવે તમે મેક્સિમમ લોકો છે એ હવે આ પ્રકારના જે હ્યુમર હોય એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. માં યુટ્યુબમાં તમારે કંઈ સર્ચ કરવાની જરૂર નથી, પેપર લીક થયું, શું થયું, કેમ કે આવા કિસ્સા દર વર્ષે આવે છે. બે હજાર એકવીસમાં પણ આ રીતે થયું હતું, પેપર સોલ્વર ગેંગ કંઈક પકડાણી હતી તો પણ નીટ છે એ સેકન્ડ વાર નહોતી થઈ. એટલે આ વખતે પણ તમારી બે હજાર ચોવીસમાં પણ સેકન્ડ વાર થવાની નથી. એટલે તમે છે એ કાં તમે હવે ફ્રેશ થતા હો તો તમે વ્યવસ્થિત રીતે ફ્રેશ થઈ જાઓ, ફિલ્મ જુઓ, આ જુઓ અને તમારી કોલેજની બધી માહિતી મેળવો. તમને વધુ માહિતી આ ચેનલમાં આપવામાં આવે જ છે. જે વ્યક્તિઓ છે એ તમારા વિડીયો એમનેમ ખાલી બનાવતા હોય વ્યૂ માટે કે ભાઈ આ તમારું લીક થયું ને આમ થયું ને તેમ થયું, વારે વારે ઘડી અપલોડ કરતા હોય અને હોય કંઈ નહીં વિડીયોની અંદર, એવા પણ ઘણા વ્યક્તિઓ, એને તમારે દૂર રહેવાનું છે. ઓકે, એના કરતાં તમે જે જાણકારી તમને આપે છે એ ચેનલને તમે જો સબસ્ક્રાઈબ કરતા હોય તો તમને વધુ ફાયદો થાય. ક્લિયર? આપણા ગુજરાતમાં પણ ઘણી કરિયર માટેની ચેનલ છે જ. ક્લિયર? તો એ પણ વ્યવસ્થિત રીતે તમને સલાહ આપે છે, માર્ગદર્શન આપે છે. પછી આજે આપણી ચેનલ છે એ પણ તમને માર્ગદર્શન અને સલાહ આપે છે. તો એવી બધી જે ચેનલો હોય એને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે. બીજી બધી ચેનલો સબસ્ક્રાઈબ તમારે નથી કરવાની કે ભાઈ આ નીટ બે હજાર ચોવીસમાં આમ થયું ને તેમ થયું ને લીક થયું ને હવે તમે શું કરશો ને, એ કઈ ચેનલમાં તમારે ધ્યાન નથી આપવાનું. તો આપણે ગુજરાતમાં જે કરિયર રિલેટેડ તમને અપડેટ આપે છે અથવા તો ઇન્ડિયામાં કરિયર રિલેટેડ અપડેટ આપતી હોય અથવા તો તમને નોલેજેબલ જે ચેનલ હોય એ બધી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો તો તમને જાણકારી મળે. અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.